સ્વામી વિવેકાનંદ ઉત્તર બુનિયાદી વિદ્યાલય કુંડોલ કાગડા મહુડા ખાતે 75માં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આદિવાસી સમાજના અગ્રણી અને નિવૃત્ત સરકારી કર્મચારી એવા શ્રી રગજીભાઈ ડામોર સાહેબના અધ્યક્ષસ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. ધ્વજવંદન કાર્યક્રમ પછી શાળાના સમગ્ર વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભાની અંદર દેશભક્તિ ગીત રજૂ કર્યા તેમજ દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર એવા મહાન ક્રાંતિકારીઓના જીવન અને કવન તેમજ તિરંગાની આન બાન શાન વિશે વક્તવ્ય રજૂ કર્યા. શાળાની વિદ્યાર્થીનીઓએ અભિનય ગીતો રજૂ કર્યા. શાળાના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલે 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સૌને શુભેચ્છાઓ પાઠવી તેમજ આઝાદીના ઇતિહાસથી સૌને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ગામમાંથી મગનભાઈ બારિયા, પોપટભાઈ બારિયા, મહેશભાઈ બારિયા જેવા અગ્રણીઓ હાજર રહ્યા તેમજ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી ધ્રુવકુમાર પટેલે કર્યું હતું. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.